અંકલેશ્વર શહેરના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ પોતાની અદ્ભુત સર્જનાત્મકતા અને કલાના માધ્યમથી સ્થાનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દિવાલોને જીવંત બનાવી દીધી છે. વિદ્યાર્થીઓએ પોતાની પીંછીના લસરકે દિવાલો પર માત્ર રંગો જ નથી પૂર્યા, પરંતુ તેના દ્વારા સમાજને સ્પર્શતા વિવિધ પ્રેરણાદાયી સંદેશાઓ પણ વહેતા કર્યા છે. રમતગમત સંકુલના વાતાવરણને નવી ઉર્જા પૂરી પાડતા આ સુંદર ચિત્રો જોઈને નગરજનો પણ મંત્રમુગ્ધ બન્યા હતા. વિદ્યાર્થીઓની આ ઉમદા પ્રવૃત્તિ અને તેમની કલા પ્રત્યેની રુચિને બિરદાવવા માટે નોટિફાઈડ કમિટી દ્વારા એક વિશેષ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સહભાગી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો આપીને નવાજવામાં આવ્યા હતા. આ ગૌરવશાળી પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. કાર્યક્રમમાં નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જયભાઈ તરૈયા, લાયન્સ સ્કૂલના ચેરમેન જસુભાઈ ચૌધરી તેમજ એઆઈએના પ્રમુખ વિમલભાઈ જેઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત લાયન્સ ક્લબના પ્રમુખ વાસુભાઈ ગજેરા, લાયન્સ વુમન્સ ક્લબના પ્રમુખ સુનીતાબેન ગજેરા, રાજેશભાઈ દુધાત, હિતેશભાઈ પટેલ અને મનીષાબેન દુધાત સહિતના અગ્રણીઓએ હાજરી આપી વિદ્યાર્થીઓની કલાત્મક સૂઝને વખાણી હતી. વક્તાઓએ જણાવ્યું હતું કે કલાના માધ્યમથી સામાજિક જાગૃતિ લાવવાનો આ પ્રયાસ ખૂબ જ સરાહનીય છે અને તેનાથી અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળશે. આ સમગ્ર આયોજનના કારણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો નજારો બદલાઈ ગયો છે અને વિદ્યાર્થીઓની મહેનતે ચારે તરફ પ્રશંસા પામી છે.